શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ષટતિલા એકાદશી વ્રત કથા. પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી ષટતિલાના નામથી પ્રખ્યાત છે. ધર્મનિષ્ઠ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, મૃત્યુલોકમાં આવેલા પ્રાણીઓ પાય પાપકર્મ કરે છે, અમને નરકમાં ન જવું પડે માટે કયો ઉપાય છે તે જણાવવાની કૃપા કરશો. એની શું વિધિ છે, તેનું શું ફળ શું છે, કૃપા કરીને આ બધી વાતો અમને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, નૃપશ્રેષ્ઠ, પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી ષટતિલાના નામથી પ્રખ્યાત છે. એ બધા પાપોનો નાશ કરનારી છે. મુનિ પુલત્સ્યએ તેની જે પાપહારિણી કથા દાલ્ભ્યને કહી હતી તે સાંભળો. આ એકાદશી પોષ મહિનો આવે ત્યારે આવે છે. આ વ્રત કરનારે સ્નાનાદિથી પવિત્ર થઈ ઇન્દ્રિય સંયમ રાખીને કામ, ક્રોધ, અહંકાર, લોભ અને ચુગલી વગેરે બુરાઈનો ત્યાગ કરી દેવો જોઈએ. શ્રીહરિનું સ્મરણ કરીને જળથી પગ ધોઈને જમીન પર પડેલા છાણનો સંગ્રહ કરવો. એમાં તલ અને કપાસ મેળવીને એકસો ને આઠ છાણા બનાવવા. પછી પોષ મહિનામાં જ્યારે આદ્રા અથવા મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવા માટે નિયમ લેવો. બરાબર સ્થાન નક્કી કરીને પવિત્ર થઈને શુદ્ધ ભાવથી દેવાધિદેવ શ્રીહરિની પૂજા કરવી. કોઈ ભૂલ થઈ જાય તો શ્રી કૃષ્ણનું નામોચ્ચારણ કરવું. રાત્રે જાગરણ અને હોમ કરવો. ચંદન, કપૂર, નૈવેદ્ય વગેરે સામગ્રીથી શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા શ્રીહરિની પૂજા કરવી. ત્યારબાદ ભગવાનનું સ્મરણ કરીને વારંવાર શ્રી કૃષ્ણનું ઉચ્ચારણ કરતાં કરતાં કોળું, નાળિયેર અથવા બીજોરાના ફળથી ભગવાનની વિધિપૂર્વક પૂજા કરીને અર્ઘ્ય આપવું. જો તમારી પાસે બીજી બધી સામગ્રીના અભાવ હોય તો સો સોપારીઓ દ્વારા પણ પૂજન અને અર્ઘ્યનું દાન કરી શકાય છે. અર્ઘ્યનો મંત્ર આ પ્રમાણે છે. હે શ્રી કૃષ્ણ, આપ સઘળા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા બનો. અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ. આ અમારા પર પ્રસન્ન થાઓ અને નમસ્કાર છે. મેં આપેલા અર્ઘ્ય આપ લક્ષ્મીજી સાથે સ્વીકારો. ત્યારબાદ બ્રાહ્મણની પૂજા કરવી અને છત્રી, પગરખાં અને વસ્ત્રનું દાન કરવું. દાન કરતી વખતે કહો કે આ દાન દ્વારા શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાય. પોતાની શક્તિ પ્રમાણે શ્રેષ્ઠ બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું. બીજું, વિદ્વાન પુરુષે તલથી ભરેલા પાત્રથી દાન કરવું જોઈએ. એ તલ વાવવાથી તેમની જેટલી શાખાઓ ઉત્પન્ન થાય છે એટલા હજાર વર્ષો સુધી તે સ્વર્ગલોકમાં વાસ કરે છે. તલથી સ્નાન હોમ કરવું, તલનું ઉબટન કરવું, તલથી મિશ્રિત જળ પીવું, તલનું દાન કરવું અને ભોજનમાં તલનો ઉપયોગ કરવો. આ પ્રમાણે આ એકાદશીમાં છ કાર્યમાં તલનો ઉપયોગ થવાથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે કે જે બધા જ પાપોને નાશ કરનારી છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.